ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે હિંમતનગર તાલુકાના આકોદરા ગામની અંદર ઉપસ્થિત થયા છીએ. બટાકાનો આ પાક 85 દિવસનો થયો છે. અત્યારે 80 દિવસે આ વર્ષે બટાકાની અંદર પલુર પીળા પડવા માંડ્યા છે અને ઘણી જગ્યાએ બટાકા ખેડૂત ભાઈઓ નીકાળવાની શરૂઆત પણ પલુર વહેલા પડવાના લીધે થઈ ગઈ છે. તો આવો જાણીએ આ ખેતરની અંદર આપણે પ્રગતિશીલ જે ખેડૂત છે કરશન કાકા, એમને શું ટ્રીટમેન્ટ લીધી છે, તો આપણે એમનો પરિચય લઈએ અને જાણીશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે હિંમતનગર તાલુકાના આકોદરા ગામની અંદર કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત છેલ્લા 4થી 5 વર્ષથી આપણી કામાની ટ્રીટમેન્ટ કરે છે અને એમાં એમને શું ડિફરન્સ જાણવા મળ્યા છે તો આપણે એમની જોડે જાણીશું. તો દાદા, આપણો સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો.
મારું નામ છે કરશનભાઈ લખાભાઈ પટેલ, ગામ આકોદરા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
તો દાદા, તમે પહેલાં કેમિકલ ટ્રીટમેન્ટ કરતા અને વર્ષો વર્ષથી તમે આપણી કામા સાથે જોડાણા છો, તો એમાં તમને પાયાના ખાતર તરીકે બટાકાના ક્રોપની અંદર કયા ખાતર વાપર્યા છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
પાયામાં જ્યારે ગારવણ કરી અને જ્યારે બટાકાનું ઓરવણ કરવાની તે પહેલાં મેં ભૂ સમૃદ્ધિ એક વીઘ પોસ્ટ થેલી મેં પૂંખી ગાલ્યું અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડ એક થેલી પૂંખી એક વીઘ અને સારથી ડીએપી સારથી પણ મેં પૂંખ્યું એક થેલી એક વીઘ. એ પ્રમાણે મેં અને માઇક્રોરૂટ પણ એક વીઘ એક થેલી મેં પૂંખ્યું. એ પાયામાં મેં આ ટ્રીટમેન્ટ કરી અને પછી વાવેતર કર્યું.
તો આની અંદર કોઈ કેમિકલ ખાતર આપેલા નથી?
નથી.
તો તે છતાં પણ તમને ફિલ્ડની અંદર શું બેનિફિટ જોવા મળે છે કે કેમિકલ ખાતર જે ખેડૂતો આપતા હોય છે ને આ તમે આપ્યા નથી, એની અંદર પણ તમને શું પ્રતિભાવ જાણવા મળ્યો છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આ જે જમીન ખરી ને એ જમીનમાં બેક્ટેરિયા ખરા ને એ એકદમ પેલા એ થયા અને જમીન પોચી રહી અને અત્યારે જે એનું પરિણામ ખરું ને એ મને આમ નજરો નજર જોવા મળે છે એમ.
તો અત્યારે તમે ત્યારબાદ તમે આની અંદર શું આપ્યું છે?
ત્યાર પછી મેં પેલો આપણો જે પોટાશ ખરો ને એ પોટાશ પણ મેં ડ્રીપમાં ચડાવ્યો.
ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્સર કેટલા દિવસે આપેલું છે?
ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર મેં એટલે શરૂઆતમાં 20 દિવસે મેં આપ્યું અને છેલ્લે જે ખરું ને એ છેલ્લે પછી મેં યુનિટેક અને ફંગસ્ટાર આપ્યું અને પછી મેં પાછું 108ના પેલા બેક્ટેરિયા આપણે હરેકૃષ્ણના ને ખાટી છાશને બધું કરીને મેં જવા દીધું.
તો ત્યારબાદ એની એ વસ્તુ આપ્યા પછી તમને ફિલ્ડની અંદર શું બેનિફિટ જાણવા મળે છે?
અત્યારે એ મને જોવા મળે છે કે મારું જે બટાકું ખરું એ નિમિટોનની કોઈ પણ અસર નથી, બટાકું ચમકવાળું છે, બટાકામાં કોઈ કોણું નથી, બટાકાનું વ્યવસ્થિત એનું પ્રમાણ છે અને દેખાઈ આવે છે એમ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ જે આ બટાકા ખોતરેલા છે એની અંદર એ બટાકાની જે સાઇઝ છે એ ભરપૂર પ્રમાણમાં 85 દિવસે પણ આ બટાકાની સાઇઝ તમને જોવા મળી રહી છે. અત્યારે તમને બટાકા ગણીને દર્શાવીશું કે આ બટાકા કેટલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 બટાકા. આ ટ્યુમરની એક સરખી સાઇઝ તમને જોવા મળી રહી છે. તે છતાં 85 દિવસનું આ પલું, જે પલુરની ગ્રીનરી તમે જોઈ શકો છો, એના સ્ટમ્પની જે ગ્રીનરી જોઈ શકો છો, એ અત્યારે જે આજુબાજુના ફિલ્ડની અંદર એ જે પલુરની ગ્રીનરી જોવા મળતી નથી. તો આજે બાજુના ખેડૂત છે, અહીંયા મિત્ર છે, આપણે એમની જોડે પણ જાણીશું કે અત્યારે બાજુના ખેતરની પણ શું કન્ડિશનો જાણવા મળી છે. તો દાદા, તમે જણાવો કે આજુબાજુના ખેતરની પણ કન્ડિશન શું જાણવા મળી રહી છે?
આ ખેતરની અંદર આ ઓર્ગેનિક વાપરવાથી જે જમીન ખરી ને એકદમ પોચી થઈ ગઈ છે. આપણે બેડ ઉપર પગ મૂકીએ તો એકદમ બેડ પોચો થઈ ગયો છે. પછી એની અંદર જે બટાકાની જે સાઈઝ ખરી ને એ સાઈઝ પણ મોટી છે અને જે લાગવાના ખરા ને એ પણ વધારે લાગે છે એમ બટાકા.
સાઇઝ પણ થયેલી છે, પણ એની સંખ્યા પણ એક સરખી જોવા મળી રહી છે.
અને સંખ્યા બધી અને બધા બટાકા એક સરખા છે એમ, નાના મોટા.
તો તમારા આખા ગામની આજુબાજુના ફિલ્ડની અંદર આટલા દિવસના બટાકા થયેલા હોય તો એની પલુરની ગ્રીનરી કેવી જોવા મળી રહી છે અને આ ખેતરની ગ્રીનરી કેવી જોવા મળી રહી છે, ખાસ તમે જણાવજો ખેડૂત મિત્રોને.
એટલે આ બટાકા ખરા ને એકદમ અત્યારે એકદમ ગ્રીન છે. હજી પણ આટલા 85 દિવસ થયા તો પણ હજી એકદમ ગ્રીન છે અને પલું હજી મુકામ નથી, એ એકદમ જે લીલું છે એમ.
તો ખેડૂત મિત્રો, ખાસ સંદેશ છે કે અત્યારે જે 85 દિવસના બટાકા છે તો પણ આ પલુર એની ગ્રીનરી અદ્ભુત પ્રમાણમાં જાણવા મળી રહી છે. જેથી કરીને જે ખેડૂત મિત્રો કામા જોડે જોડાશે તો પલુરની ગ્રીનરી જેટલી અદ્ભુત પ્રમાણમાં જાણવા મળશે, જે ડૉક્ટર સુવર્ણ 51 જે અત્યારે 60, 65, 70 દિવસના બટાકા અત્યારે હોય તો ખાસ કરીને સુવર્ણ 51 કરીને જે આપણી પ્રોડક્ટ આવે છે કામાની એ તમે ખાસ આપી શકો છો, જેથી કરીને એની બેનિફિશિયલ જે સાઇઝ છે, ટ્યુમરની સંખ્યા છે, ટ્યુમર વજન છે એક સરખું જોવા મળશે. જેથી કરીને તમે સુવર્ણ 51નો અત્યારે ખાસ પ્રમાણમાં ભરપૂર ઉપયોગ કરી શકો છો. જેથી કરીને જે આ દાદાએ જે ઉપયોગ કરી છે જે પ્રોડક્ટો એ તમે આવનારા વર્ષની અંદર જો મગફળીનો ક્રોપ કરતા હોય કે કોઈપણ ક્રોપ કરતા હોય તો એ ક્રોપની અંદર તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ કરો તો તમને સારા સારા એવા પરિણામ જાણવા મળી રહ્યા છે.
પુણ્યમ પુણ્યમ.
તો દાદા, તમારું શું કહેવું છે?
મારું કહેવું એમ છે કે આ ખરેખર કામા ઇન્ટરનેશનલનું બધું આપણે વાપરવું જોઈએ. ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, સારથી, પુણ્યમ, સુવર્ણ 51, આ બધો એનો ઉપયોગ કરવો જોઈએ. અને યુનિટેક, ફંકસ્ટાર અને 108 બેક્ટેરિયા, હરિકૃષ્ણના બેક્ટેરિયા, આ બધું ખરેખર ઉપયોગ કરવો જોઈએ. આપણી જમીન બગડે નહીં, આપણી જમીન પોચી રહે, અળસિયાનો પ્રવેશ થાય, અળસિયો જમીન આપણી પોચી કરે અને એનું ફળ આપણને દેખાય છે. એ અત્યારે બધો લીલોછમ એકદમ દેખાય છે. એનું પરિણામ આપણને નજરો નજર દેખાય છે. બટાકામાં ચમક દેખાય છે, બટાકાની સંખ્યા પાવરફુલ છે અને એ રીતે આપણને પરિણામ મળ્યું છે.
તો ખેડૂત મિત્રો, ખાસ નવી વાત સાથે નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.
જય.